નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તમે સૌ જાણો છો કે 2025માં ગુજરાત હાઈકોર્ટની ડ્રાઈવરની 85 જગ્યાઓ માટેની ભરતી જાહેર થઈ હતી. તેની લેખિત પરીક્ષા 10મી ઓગસ્ટે લેવાઈ ગઈ છે અને હવે ટૂંક જ સમયમાં ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ પણ આવશે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછે છે કે સ્કિલ ટેસ્ટ ક્યારે આવશે, તો હું એમને એટલું જ કહેવા માંગીશ કે એ વિષય હાઈકોર્ટના વહીવટી વિભાગના અધિકારીઓનો છે, એટલે એમના ઘણા બધા વહીવટી કામકાજ હોય તેમાં વિલંબ થઈ શકે છે. માટે ચિંતા ના કરો, તમારું ધ્યાન ફક્ત તમારી તૈયારી પર જ રાખો. સ્કિલ ટેસ્ટનું લિસ્ટ આવશે ત્યારે આપણે એ વિશે વાત કરીશું. હાલ તો આપણે હાઈકોર્ટ ડ્રાઈવરની કામગીરી, સમય, પગાર અને કેરિયર ગ્રોથ વિશે આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીએ. ઘણા લોકો માને છે કે ડ્રાઈવરનું કામ એટલે ફક્ત જજ સાહેબને લઈ જવાનું અને લાવવાનું, પણ હકીકત તો એ સિવાય ઘણા બધા કામો હોય છે, જેમ કે કોર્ટના જજ, રજિસ્ટ્રાર કે અન્ય અધિકારીઓને સરકારી વાહન દ્વારા સુરક્ષિત રીતે તેમના સ્થળે પહોંચાડવા. જો કોઈ મિટિંગ કે વિઝિટ અથવા બહારગામ જવાનું થાય તો તમારે જાતે જ અધિકારીઓને લઈને જવાનું રહેશે. વાહનનું સમયસર સર્વિસિંગ, ઓઇલ, પાણી, બ્રેક, ટાયર પ્રેશર આ બધું પણ તમારે જ નિયમિત ચેક કરવું પડે છે. લોગબુક મેન્ટેન કરવી, જેમાં કિલોમીટર, ડીઝલ અને અન્ય માહિતી લખવાની રહે છે. આ બધું શરૂઆતમાં નવું લાગશે, પણ થોડા સમયમાં એકદમ સરળ થઈ જશે. મિત્રો, ક્યારેક બહારગામની મુસાફરી કે લાંબી ડ્યુટી પણ આવતી હોય છે, એટલે ડ્રાઇવિંગ કરતી વખતે હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન અને શિસ્ત ખૂબ જ જરૂરી છે, કેમ કે જજ અને અધિકારીઓની સુરક્ષા ડ્રાઈવર પર જ આધારિત હોય છે. ક્યારેક સરકારી દસ્તાવેજ એક સ્થળેથી બીજે સ્થળે લઈ જવાના હોય તો એ પણ તમારી ફરજમાં આવે છે. હવે વાત કરી લઈએ કામના સમયની, તો કોર્ટનો સમય સામાન્ય રીતે સવારના 10થી 5 વાગ્યા સુધીનો હોય છે, એટલે ડ્રાઈવરોની શિફ્ટ પણ એ જ પ્રમાણે રહે છે. પરંતુ ક્યારેક લેટ સિટિંગ, સ્પેશિયલ ડ્યુટી કે વીઆઈપી વિઝિટ આવતી હોય તો એ કામ માટે પણ તમારે જવું પડી શકે છે. સરકારી નિયમ મુજબ તમને રજાઓ અને જાહેર રજાનો લાભ સંપૂર્ણપણે મળશે. તો હવે મુખ્ય વાત રહી પગાર, તો નોટિફિકેશન મુજબ તમારો બેઝિક પગાર 19,900 રહેશે. તે ઉપરાંત ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું 46%ના દરે 9,154 રૂપિયા, ટીએ એટલે કે મુસાફરી ભથ્થું 1,800 રૂપિયા, એચઆરએ એટલે કે રહેઠાણ ભથ્થું 16%ના દરે 3,184 રૂપિયા અને અન્ય ભથ્થાઓ મળીને તમારો ગ્રોસ પગાર 35,000ની આસપાસ થશે, જેમાંથી પીએફ અને ટીડીએસ બાદ થયા પછી તમારા હાથમાં 32,500 જેટલો પગાર આવશે. અને હવે બીજી એક સૌથી ખુશીની વાત એ છે કે 2026માં આઠમો પગાર પંચ લાગુ થવા જઈ રહ્યો છે. જેવો આઠમો પગાર પંચ લાગુ થશે એટલે તમારો પગાર સીધો 40,000 પ્લસ થઈ જશે. માટે મિત્રો, આવી સરકારી નોકરીની તક ક્યારેય ચૂકવી ન જોઈએ. અને હવે વાત કરી લઈએ કેરિયર ગ્રોથ અને પ્રમોશનની, તો જ્યારે તમે નોકરીમાં જોડાશો ત્યારે તમે ડ્રાઈવર તરીકે જ કામ કરશો. 5-7 વર્ષના અનુભવ પછી તમારું પ્રમોશન સિનિયર ડ્રાઈવર અથવા હેડ ડ્રાઈવર તરીકે થઈ શકે છે. લાંબા ગાળાની સેવા બાદ તમને વ્હીકલ ઇન્સ્પેક્ટર જેવી પોસ્ટ પણ મળી શકે છે. સાથે સાથે પગાર અને પ્રતિષ્ઠા બંને વધશે અને સરકારી સુવિધાઓમાં જેમ કે પીએફ, પેન્શન, ગ્રેચ્યુઇટી વગેરે તમને નિયમ મુજબ મળવાના જ છે. જો તમે 12 પાસ છો અને તમારી પાસે સારી ડ્રાઇવિંગ સ્કિલ છે તો આ નોકરી તમારા માટે સુરક્ષિત અને સન્માનજનક સરકારી નોકરીની તક છે. આવી સરકારી નોકરીઓ વિશેની સાચી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ગુજરાત.